જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. આયા આયો છે તે કુમાર સાહેબ છે, આમ બાડી પતિ છે ગયા છે, તું પાખામાં આવી છે.
હારું હડો. તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં જ છો કોને? તો અમે પણ મજામાં જ છો. તો ચાલો મિત્રો, આપણે ઘણા દાડા થઈ ગયા છે બ્લોગ કોઈ નાશો નહીં, જેમ કે કિશુની જતા રહેશે હવે લગ્નમાં આપણે લાડવા ખાવા. તો આપણે એકલા હોય છે તો કોઈ બ્લોગ બનાવતા નહીં કોને. તો આપણે શોર્ટ વિડીયો નાખો છો. શોર્ટમાં મિત્રો આપણે કોમેડી જબર કરો છો અને કિશુ અમુક ટાઈમે કોને હાજર હોય છે અને હાજર નહીં હોતા, એટલે આપણે આનું જ બનાવે છે હવે શોર્ટ વિડીયો કોને નહીં કીશું.
હા.
અને જે મિત્રો આપણા નવા વ્લોગમાં જોડોના એનો આપણે ખૂબ ખૂબ આભાર.
એ બાબા સોટા પાયા.
તો હવારના પોસ કે સો વાગી ગયા છે તમને એવું લાગે એમ ને મિત્રો? તો હવારના મિત્રો પોસ સો નહીં વાગ્યા અને કેટલા વાગ્યા ખબર બતાવી દો. હાથ ને ઓગણપચાસ થઈ ગઈ છે અને જોઈ લો આજે તારીખ છે પોચ અને વાતાવરણ ખરાબ છે કોને, એટલે આપણે બાજરીમાં નુકસાન આવવાનો ચાન્સ છે, કેમ કે વાયરો વાવાઝોડું અને વરસાદ ને વરસાદ ભેગું હોય ને તો આખી બાજરી કોને ઊંઘાડી દે, મને એવું લાગે કોને. શું કહીશું કહો?
બરાબર.
અને આ વાયરો આવે રો તો બાજરીનું શું થાય કહો હવે?
હા, પચીસ હજાર.
હે,
પચીસ હજાર છે.
પડતી થઈ જશે.
હા,
તો હડો આપણે બાજરી ચોટાવો. આપણે અડધી બાજરી તો ઉઘાડી દીધી છે કોને,
તો સોટા આવે ના હવે શું કરો?
ચોટા આવે.
હા
તો મિત્રો વાતાવરણ બદલાઈ ગયું છે અને સોટાનો સંભાવના થઈ ગઈ છે, જોઈ લો હાથને ઓગણપચાસ થઈ ગઈ છે.
બાબા યાર તો ગચી આપીએ ગરમ ગરમ.
ગરમ ગરમ ચમ આવા મોસમમાં ચા પીવાય?
હા હા, હડો ચલો
લ્યો હડો ચા પીવો છે
આ પણ મળી જશે. હા
એટલે પણ હાલ તો શું લે, હજી વરસાદ બરસાદ આવી રે, બાદરી બાદરી પાડે અને પછી આપણે ચા પીવો શાંતિ સર.
બાબા હડો ઘરે તો હશે આપણ મારી નાખશે.
વરસાદ વરસાદ કોઈ ના મારે.
હા
અને આપણે કાલ રાતે પેલા પોણી પાયું હતું ને, એમાં જોતા હડો બાદરી આપણે કેવી પાછી છે.
હમ બાબા તાપ
તમારે કોઈ કહેવું જ કહી દો કે મિત્રો મને બીક લાગે છે જબરદસ્ત, કહી દે
અમે તો હવે મને બીક લાગે છે.
જબરદસ્ત.
બાપા અરે હજુ ઘરે દસ પેલો મું ભૂલે છો.
મોરિયો બોલે એ તો મોર તો બોલે તો પણ જો વાતાવરણ થોડું બદલાઈ ગયું છે, જોઈ લે.
હા હા, બોલા બોલા રહે છે વરસાદ આવો, હાલો હાલો વરસાદ એમ કહેતા હોય.
હા હા, વરસાદ આલો વરસાદ આલો.
હા
હડો આપણે બાજરી કેટલી પાડી જોતા હડો.
હા,
તો મિત્રો આપણે કોમેડી વાળા અનુ આવી ગયા છે. શું અનુ હાલે તું ઉઠ્યો?
હમ મજામાં. હા,
તમારે કોઈ કહેવું નહીં? જય માતાજી,
જય માતાજી,
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
અમારે ઓય વાતાવરણ ખરાબ છે
અમારે વાતાવરણ ખરાબ છે,
તો અમારે બાજરીમાં ટાઈમ વધી ગયો છે, દાડા વધી ગયા છે, એટલે કે હાલ વાટવાની નહીં.
સોતા આવે
પોણી છોડ્યું હતું પણ હવે કોને પોણી એક બીજું પાવું પડશે, કેમ કે વાતાવરણ ખરાબ છે એના કારણે અમારે હવે બાજરી કોને પછી વાઢવી, કોને વરસાદ બરસાદ થઈ જાય કદાચ વાઢેલી બાઢેલી હોય તો કોને ઘણી બગાડે, એટલે હાલ કોઈ બે ત્રણ દાડા આપણે ખેવી નાખ્યા છે, એટલે કોઈ હાલ બાજરી વાઢવી નહીં ને કીશું. અને કિશુની તો વાટ જોઈ રહ્યા કે પપ્પા ચાર બાજરી વાઢરા, કેમ કે અંદર ઈવળું અને આપણે ચકલન બધું કોને અડધી આપણે બાજરી તો પટી ગઈ છે.
પપ્પા
તમે વીડિયો જોયો હોય છે એટલે કે કોણ અંદર પટી ગયો.
લાઈક તો કોમેન્ટ તો લાઈક તો કોમેન્ટ તો.
હે હા, લાઈક ને કોમેન્ટ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં કીશું એમ કે હરા. અને આ જો સાસી એમ અગિયાર છે, આપણે તો કોને અંદર બાજરીમાં માપ માપનો તાબો પડે, ચમકે પડે એટલે તાબ એમ આપણે બાજરી હુઈ ગઈ છે અમુક કોને, એટલે કે પોણી પાયેલું હતું એ જ ટાઈમે કોને આપણે વાયરો બરોબરનો આવ્યો એટલે બાજરી અડધી કોને હુઈ ગઈ.
પપ્પા મને કોતો થયો
એ આ છે મિત્રો આપણે કોને બાવી છે બાજરી કોને, આ બાજરી કેટલી વધી છે જોઈ લો મિત્રો.
ના થતો કે
પણ હવે કોણ આવ્યો છે લગભગ મારા અંદાજે આ ખેતરમાં બાજરી આપણે ઘણ ખરી કોને બાવી પડી ગઈ છે, કોને અંદર બધી પડી ગયેલી છે.
પપ્પા.
તો આપણે વાયર છે એટલે કોઈ પેલી બાજુ જાતા નહીં, પણ આપણે થોડો શેટેથી બતાવી દઈએ. હડો હવે ચા પીવા જાઓ. તમારે ચા પીવો હતો ને, વરસાદ લાવવો હતો ને તમારે. અને આજ પાછું શું ખબર કિશુ પાછા આજે આજ કિશુ લાડવા ખાવા જાય રા ને કિશુ
આ જવાની
ચમ ના ના મેલવા છે, ચમ કે જોઈન જતી રહેશે પણ તમને લાડવા કોણ હાલશે કો?
ના બાબા, અસર પાવાનું છે, સર પાવાનું.
હે
પલી જાતો.
પલળી જાહો.
પપ્પા અડો ચા પીવા.
ચા પીવા?
હા.
પણ વરસાદ નહીં ચાલુ થયો, વરસાદ મોર ચા પીવો છે?
હા.
સારું હડો ચા પી રહ્યા. તમારે જવાનું હોય લાડવા ખાવા?
આના અસર પાવાનો.
ના હવે વરસાદ કોઈ નહીં આવે, લગભગ વાતાવરણ બદલાઈ ગયું છે,
તમે હવે અમે જોતું હતું કુમાર થયું છે.
કુમન ચડ્યું.
હા, આવશે ને.
હા હા સારું હડો, એ તો આવે તો આવે, તો લાડવા ખાવા જવાનું ભૂલતા નહીં હો.
હો બધું બોલા ને.
જોડો લુગડા નવા પહેરી નાખો. તો જોઈ લો ચા પીવા બેસી ગયા છે અનુ, તો આપણે બેસી જઈએ ને એનું. અને જોવાનું તો કોઈ લઈ જવાનું નહીં, લુગડા બુગડા તૈયાર કરીને બેસી ગયા છે કે મારે જવું છે લાડવા ખાવા, પણ એનું કોઈ લઈ જવાનું નહીં આપણે
લાડવા ખાવા જવાનું.
ને એનું તો પીછું જ જાય એકલા નહીં
બઈ કાકો કુમાર લેવા.
લેવા. તો ફાઇનલી મિત્રો આપણે ચા પીને આવી ગયા છો. ચા પીધો એટલે આમ તો આખું વાતાવરણ હવે બદલાઈ ગયું છે કોને, હવે તો સારું છે કોને, વાયરો અને આપણે વરસાદનું બધું વાતાવરણનું હાલ થોડું સારું થઈ ગયું કોને. અને આનું આવી ગયા છે આપણે ચક્કુ લઈને આવી ગયા. ચમાનું ચક્કુ લાવ્યું કો?
અને કાકડી કાપવા.
સારું હાલો. અને મિત્રો અમારા તમે બ્લોગમાં બનાવી રહેજો, કેમ કે જતા ના રહેતા. હજી તો અમારે એક પ્રોગ્રામમાં જવાનું છે, હું અને આનું બેસો કીશું તો કોને આજે આપણે લાડવા ખાવા ઉપડી ગયા છે. અને આ બાજરી આપણે તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. આ બાજરી વારતા વારતા આપણે આ બાજરી આવી જાય. તો ટોટલી મિત્રો આપણે બ્લોગ આબાના છે, એ બાજરિયાના લણવાના બધાના આબાના છે, તો તમે અમારો બધા બ્લોગ જોઈ લો. અને હેડો આપણે જોતા હોય કે આપણે તોતેર જીરો બાજરીમાં આપણે કેટલી બાજરી પાડી છે. હજી તો વાતાવરણ છે પણ એ માપનું જ છે કોને. લે હેડો આનું. તો પહેલાં જ મુહૂર્તમાં મિત્રો જોઈ લો, એ કાયરું ટાબુ પડી ગયું છે, જોઈ લો બાજરી પડી ગઈ છે તોતેર જીરો. કેમ કે આ બાજરી થોડી પાતળી આવે, એટલે કે ડોકેથી પાતળી આવે. અને આ સાસી એમ અગિયાર આ જો જાડી જાડી છે, એટલે ઓને તો કોઈ આપણે હોતો નહીં, આ તો ગતું નહીં પડે, પણ એ ઓર રાખવાની છે આપણે તોતેર જીરો છ બાજરીની ઓર રાખવાની છે. લેડવાનું ના પછી શું ખબર તાર મમ્મી આવશે ને તો પછી આપણે ખાવા નહીં દે અંદર.
પડવા.
તો અમે આનું બે આજે અમારે પ્રોગ્રામ છે કે અમે કાકડી આપણે વાવી હતી, પણ એ કોઈ દાડો કાકડી ખાધી નહીં. તો જોતા હો આપણે કાકડી કેવી છે. અને મિત્રો, આ બ્લોગ છોડીને જાતા નહીં, જોજો. અમે કાકડી ખાવા આનું બે છો આજ ઘરે, કીશું કોઈ છે નહીં. કીશું હોત તો વળી એને અંદર થોડી હાલવી પડત. તો જોઈ લો, એક આ ડાબું પડ્યું છે. ચકુ લાવ્યું, ચકુ લઈને આવી ગયો કોને. તો આપણે આવી ગયા છે ટેટીમાં, જેમ કે ટેટી આપણે નહીં ખાવાની, હજી કાચી છે. અને આનું શું કરે, શું કરે આનું?
પેટી ગોટુ
ટેટી ગોતે, પણ જી પણ આપણે ટેટી નહીં ખાવાની, આપણે કાકડી ગોતવાની છે.
આજે હા
હેડો ઓય
કાકડી શકુલા અમારે કાકડી ખાવાની લાવ, હું કાટુંગી.
તમે ગોતો અને હું થોડી વાર વિડીયો આપણે શૂટિંગ કરું હો.
હો પપ્પા,
અને આ છે આપણે શું છે આજુ? આ એ ટેટી જ છે નહીં.
આ ટેટી છે
તો આપણે મરચું, મીઠું અને એક રકેબી લાયા છે કોને નાસ્તો કરવા માટે. એક કટકો જડી ગયો છે આપણે કાકડીનો, તો આપણે તોડી લઈએ.
કે
કેટલા કટકા થઈ ગયા? ત્રણ.
હા
સારું હડો, તો આપણે ત્રણ કટકા જડી ગયા છે કોને. મજા આવશે જ ખાવાની આનું.
હા કટકાડો મેલા પડા પછી આડો કટકો કો. હા હમ
અને શું ખબર, આપણે ઘરે નહીં જવું, પણ આપણે બાજરીમાં બેસી અને ખ બેઠા બેઠા, બરાબર.
હમ હમ
તો જોઈ લો મિત્રો, આ છે રકેબી.
ડેડી
અને થોડી વાર આપણે કોને આનું વિડીયો શૂટિંગ કરશે તો ફોન હલશે અને ચમકઈએ ને હજી પકડતો ઓછું ફાવે નહીં આનું.
હમ
તો આપણે કાપતા હશે એટલે એ વિડીયો શૂટિંગ કરશે તો તમે જોજો, ચમકે ફોન હલે તોય જોજો અને ના હલે તોય જોજો. લાવ હડવાનું.
લો
અને મરચું મેરું જઈ ગયું હવે નહીં, માર દોડે છે.
મથું
તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. જો આ આપણે લાવી દીધું છે મરચું મીઠું, લાવ હું કાપી નાખું.
લો કાપો.
ભાઈ ફોન પકડજો, તમારે કોમેડી કરવી તો કંઈ નાખો.
હા
હડો
ઓ તાર કાકડ મેળ પડી છે ખતાર પડી આડે લમ પકડું. મા બાપા ખાવા મા બાપા ખાવા બેસી જા.
ખાવાની કાપવા બેઠો છું.
મા બાપા ખા કાપા બેસી જા.
અને પહેલી વાર અમે આ કાકડી ખાવા આવી ગયા ને,
પેલા મા બાપા કાકડી ખાવા આવી જા.
મારા પપ્પો એકલા નહીં, અમે બે આયા એમ કહો.
આમ મા બાપા બધા એકલા આયા.
આપણે લાયા છે રકેબી, પણ એનું શું ખબર, રકેબી જાણી પડશે.
હમ જાણે પકડ પડશે.
ઓ જાણી પડશે, કેમ કે જો એક એક કટકો આપણે વાઢ્યો ભરાઈ ગયો. જો
પડી.
ઓહો, આ શું કરો રાનું?
અનુ, તાર મમ્મી આપણે ભાળી ગઈ કે શું કરે રા?
હમ
હવે સોનું સોનું ખાય છે હવે.
હમ
સોનું કોઈ નહીં ખાધું. અને અમે આ શું ખબર, અનુ કે પપ્પા મારે કાકડી ખાવી છે, તો અમે સક્કું રકેબી મેઠું મરચું લઈને બધું આવી ગયા. કોને હમ
તમે લેબુ તરપાડવું હતું ને હારી થોત.
લેબુ પડી તો આપણે
હવે ફ્રીજમાં પડ્યા છે.
તો લેતી ના આવે, જા લઈને આવજો, જા લેબુ કાપો જા.
ઘેર કાપતું હવે ઘરે લઈ દો.
ના અમે
તૈયાર રાખો, હું આવરી
હારી કાગળ ધંજો.
આવતું, હું સાલ લેવા દઉં.
તમારે કેવું જ કહી દો જય માતાજી, એના ખાવા બેસી ગયા છે એમ કહો.
આનું કે.
આનું કહી દે હવે.
જય માતાજી એમ કહો.
ના ના તમે કહો જય માતાજી મિત્રો,
જય માતાજી મિત્રો.
અમે કાકડી ખાવા બેસી ગયા, પણ એ કાકડીમાં મારા પપ્પાએ મરસું મીઠું ઘણું નાખી દીધું કે ને,
મા બાપા મરતું મેળો જેવું નાખી દીધું કોને.
ઘણું નાખ્યું નહીં.
હમ
હવે બે કટકા પડ્યા ને,
હમ
હવે આપણે પછી બનાવશે મોડા. હો હમ લેબુ લેબુ બધું મોં નાખી પછી બનાવશે હો.
અરે બે
હા મજા આવી ખાવાની,
હમ
શીખવું હતું
હમ
તો. કિશુ જતા રહ્યા છે આપણે લાડવા ખાવા,
હમ
અને હું અને અનુ બે જણે આપણે કાકડીનો પ્રોગ્રામ કરી નાખ્યો તો ને
હમ જાબુ લઈને આવતી રહું હો.
લેબુ.
હમ
પણ હવે તો પેટ ભરાઈ ગયું છે અને પાછું શું ખબર, ઘણી કાકડી નહીં ખાવી.
હમ
તાર મમ્મી સારી લેવા જઈએ, સારી ઉપડાવા જો હડો પછી.
હા
અને હવે તમારે કહેવું હોય તો કહી દો કે મિત્રો હું ઇન્સ્ટાગ્રામમાં વિડીયા રમવાના નાખું છું,
હમ હા.
પણ અહીંયા જોજો.
મારી જે જોજો.
અને અમારો આ બ્લોગ તમે પૂરો જોયો હશે
માં બીજો પૂરો દયો છે.
તો ખૂબ ખૂબ આભાર
ખૂબ તડપ
આભાર.
આભાર.
તો હવે મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયામાં.
નેતાને પાણી.
હવે મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયામાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. કહી દો જય સદારામ બાપા.
જય મચ્છર બાપા.
હા હડો.